પોરબંદરમાં ગત ચોમાસા દરમિયાન શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને છાયા અને રાજીવનગરના લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે આ વખતે પણ ચોમાસામાં એવી સ્થિતિ ન સર્જાય તે માટે મહાનગરપાલિકા દ્વારા ખાસ આયોજન કરાયું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પોરબંદરમાં ગત ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે પાણી પાણી થઈ ગયું હતું. નીચાણવાળા વિસ્તારોમાં જ નહીં પરંતુ અનેક પોશ વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા હતા. કુંભારવાડા, કડિયા પ્લોટ, મિલપરા, ખડપીઠ વિસ્તારમાં તથા ઘાસ ગોડાઉન પાસે અને ગાયત્રી મંદિર સામે સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. બીજી તરફ છાયા ચોકીથી છાયા સુધીના રસ્તે તથા ખીજડી પ્લોટથી છાયા ચોકી સુધીના રસ્તે પણ દિવસો સુધી રસ્તા પર બબ્બે ફૂટ પાણી ભરાયેલા રહ્યા હતા. દુકાનો અને ઘરોમાં પણ પાણી ઘૂસી ગયું હતું. લોકોની ઘરવખરી પણ તણાઈ ગઈ હતી અને ભારે તારાજી સર્જાઈ હતી. તેવી જ સ્થિતિ રાજીવનગરની પણ હતી, પણ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ખાસું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો અને શહેરના અનેક વિસ્તારમાં દિવસો સુધી વરસાદી પાણીનો નિકાલ થઈ શક્યો ન હતો. પાણીના નિકાલ માટે બે મુખ્ય પંપ જ વીજબિલ ભરાયું ન હોવાથી વીજ કનેક્શન કટ કરાયું હોવાની ચાલુ થઈ શક્યા ન હોવાથી પાણીનો નિકાલ ન થઈ શક્યો હતો. આથી સ્થિતિ વધુ વિકટ બની હતી. જેથી એમજી રોડ, છાયા ચોકી, સુદામા ચોક, બોખીરા સહિતના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. છાયા ચોકી, રાજીવનગર, રોકડિયા હનુમાન વિસ્તારમાં, બોખીરાની અનેક સોસાયટીમાં પણ અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. ગત ચોમાસા દરમિયાન તો પાલિકાનું તંત્ર ઊંઘતું ઝડપાયું હતું અને વરસાદી પાણીના નિકાલમાં ઘોર બેદરકારી સામે આવી હતી. હવે પાલિકાના બદલે મહાનગરપાલિકા બની છે ત્યારે ગત વર્ષનું પુનરાવર્તન ન થાય તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે. આથી આ અંગે મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિને પૂછતા તેઓએ આ વખતે ચોમાસામાં વિકટ પરિસ્થિતિ ન સર્જાય તે માટે અત્યારથી જ કામગીરી શરૂ કરી હોવાનો દાવો કર્યો છે અને પમ્પિંગ સ્ટેશન અપગ્રેડ સહિતની કામગીરીને કારણે આ વખતે લોકોને હેરાનગતિ ભોગવવી નહીં પડે તેવું જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
જે વખતે ચોમાસામાં સ્થિતિ સર્જાણી તેવી ન સર્જાય એના શું કામગીરી આપણે કરવાના છે આ વખતે?
તો પોરબંદર શહેરમાં કેટલાક વિસ્તારોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય છે. એમાં ખાસ જે રિલાયન્સ મોલવાળો રસ્તો છે એ અને ગોઢાણીયા કોલેજ બાજુનો વિસ્તાર, તો ત્યાં અત્યારે હાલ ગોઢાણીયા કોલેજ પાસે જે પમ્પિંગ સ્ટેશન છે એને અપગ્રેડ કરવાની કામગીરી ચાલી રહી છે અને ચાલી રહેલ છે.
ત્યાં જરૂર જણાય વધુ જે એના મશીનરી મૂકવા માટેનું આયોજન પણ હાથ ધરવામાં આવેલ છે. તેમજ ગોઢાણીયા કોલેજથી આપણે બિરલા સુધી પાઇપલાઇન નાખવાની કામગીરી પૂર્ણ થયેલ છે. બિરલા સ્ટેશન ખાતે જે પમ્પિંગ સ્ટેશન આવેલું છે એને અપગ્રેડ કરવા માટેની પણ વિચારણા થઈ રહેલ છે અને એના માટે એના વિગતો તૈયાર કરવા ટેન્ડર એસ્ટિમેટ બનાવવા માટે એજન્સીને સૂચના આપવામાં આવેલ છે અને જે રિલાયન્સવાળો રસ્તો છે ત્યાંથી પણ પાણીનો નિકાલ થાય એના માટે જરૂરી આયોજન કરવા માટેની કાર્યવાહી થઈ રહેલ છે.
ખાસ કરીને આ વખતે રાજીવનગરમાં પણ બહુ ભયંકર સ્થિતિ હતી, એના માટે ખાસ આયોજન?
રાજીવનગર પાસે પણ જ્યાં જે પ્રજાપતિ સમાજની વાડી અને પટેલ સમાજની વાડી છે ત્યાં જ્યાં જગ્યા ખુલ્લી થાય એના માટેના પ્રયત્નો ચાલી રહેલ છે, જેનાથી પાણીનો ઝડપથી નિકાલ થઈ શકે.